આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.
આજ તો આયો રહ્યો છું શરત માથે. હે ફેંકુદી, શિયાળાની ઢાઢ તો ચીવી હારી.
હા આહા,
હે ના વેલો વેલો કોમ પટી જાય, દૂધ ભરાઈને આવતા રહો ને આપણે કેવા બેઠા બેઠા મોજ કરો હે હોદે.
હા, મોજ દરિયા, મોજે દરિયા.
હા, મોજે દરિયા.
એમાં પાછો ચેવું થાય ખબર?
હા
હે ટોણા હાર ખાઈ પઈ અને હોદે હુઈ અને હવાર પડે વહેલું. અલ્યા તમે છો ને ભાઈ કાકો bhatrijo બે જણા તમે નથી હારા.
હા,
એક વાત એ દગાડા છો પાછા. તો
પણ શેના દગા? અમે તમારું શું બગાડ્યું?
અમે તમે બગાડ્યું નથી કોઈનું ભાઈ. અમે એવું નથી કહેતા કે તમારું બગાડ્યું, બગાડ્યું કોઈ નથી, પણ તમારે રહેતું જ જેવો ખબર કૂતરી જેવો
હા હા, ચે પણ કૂતરી દેવો ચે ચે તમારા ઘરે રોટલો ખાવા આયા કે તો?
રોટલો ખાવા નથી આયા. કોકના માંથી પડાઈ ખાવું આવડે મનુભાઈ છે કે ને એ પાસેથી તમે કુડાઈ કુડાઈ પૈસા બી લ્યો.
હા, કદી લીધા?
અરે ગમે તારે.
એટલે લાવો મનુ, હમણાં બોલાવો.
હવે મોટું હો છો આવડે કોઈ હું કહીઢો કોઈ આટલી હેડી ના તો કે મને તેડી લાવ કેતા હોય તો હરુભરું કરો.
હા હા, તમારે કીધું કોણે કે અમે મનુ પાસે પૈસા લીધા છે?
કોણે કીધું? આખા ગોમને તો ખબર છે ને, તમને ને ખબર હે ગણે ભત્રીજા.
હા
તો ઈ આપણે વાત કરાય ઉપર પથરો મેલો રેડી.
હા
એ આપણે ઓમ મજાક મસ્તી હું કરું છું.
હા
અમે ઓમ ગણો ને તો પેલા વતરા તાર કાકો ને અમે નોના હતા કે નહીં તાર તો કોઈ રમતા ને હે દડે બેટ કોઈ રમો છોકરા અમારે ટોળી હતી.
હા
ભત્રીજા તો આજકાલનો છે રેડી, તને તો કોઈ ખબર ના હોય.
હા,
આ તો જૂની આદો ને મોત બહાર કાઢો.
એ વાત. હા
હવે અમે ઓમ ગણો ને તો મોન તાર કાકો ભેગા રહેતા ને પરસે ભેગી કરતા ને દેવતા લગાવતા બે બે વાગ્યા સુધી.
હા
અને હે આમ ગણો ને તો અમે બે જણા પૈણ્યા ને તારથી નોખા પડ્યા.
હા
હવે આમ ગણો ને તો મારો બેટો ઘરેથી નીકળાતો નથી.
હા
હવે અમારે છે ને કોઈ છોકરા છ પછી છોકરાને યાથોળવા પડે, ઢોરાને સારી પૂળો કરવી પડે.
હા, ખૂબ કરવું પડે છે.
અને તારી કાચી તો છે ને
હા,
બાપુની chagn આખો દાડો મારાથી પોડા કૂટ કૂટ કરે તોય હોદે વિયાળું કરે ને ત્યાં સુધી મારાથી માથા કૂટે. ઘર બાર અમે કીધું ચેક નીકળે ને તો વળી આગા પાછા થ ને તો વળી વતળ કરે બે મોટા.
તમારે તો ઈરવા છે, અમારે કાચી કેવા છે ખબર? મારા કાકા છે ખબર છે? મને તો આખો દાડો દુકાને શેકણે લેવા મેલ મેલ કરે, હું તો આખો દાડો હેડી હેડી થાકું.
તો એક કામ કરું મૂકું એમ મરસા અંદર નાખવા પર શેકડીમાં થોડાક છીકા છીક ઉડાડશે.
હા,
ઓહ માજ્યા, આજ તો વેલા વેલા ખાઈ પીને આવતા રહ્યા છે ને.
પણ એ નોખું કાઠું કોમ.
તેના ખૂટો હરા બે જણા બેઠા બેઠા.
ના ના કોઈ ના કૂટતા નથી. બેહો બેહો આવરા.
લો,
હે, આજ તમે વહેલો ખાવા ખાધું પર એવું લાગે.
હા, હું વહેલું ખાવા ખાઈ એને કીધું જાતા આવો, પરસ કરતા આવો, કોઈ એરો ફેરો મારા.
આ ઘણે દાડે બહાર નીકળ્યા તમે હો.
અલ્યા નેટ નેટ મારા ભાઈ નીકળો આલ્યો મને તો.
પેલા મજા હતી, બધા ભેળા થઈને બેસતા.
આ પેલાની તો વાત શું કરું.
હા હા, ઈ મજા તો અલગ હતી. હે
હા હા હા, એવા તો વેમો પરેશ કરાઈએ, એવા તો ભેગું પાછું ઠપકારતા.
હા,
હવે તો ધંધા બંધ કર્યા બધા.
બંધ જ કરવા પડે ને.
પેલાની આમ ગણો તો જુદી મજા હતી.
હા, તમે હવે શું કરો ઘરે? શું પાયું ખેતરમાં?
ખેતરમાં બસ રાયડો કર્યો છે, એડા કર્યા છે,
એવું એમ?
અને બીજું તો વરિયાળી કરી છે.
એવું એમ? ઘરે શાંતિ બીજી?
હા, થોડું થોડું બધું કર્યું આમ. હે, આવું મજા મજા હો.
ઘરે બીજી શાંતિ છે? એવું એમ? ભત્રીજા, તમે તો એકલો બેઠા, તાર કાકો જ્યાં જ્યાં તો
હા બોલો. માર કાકો તો કાચી તેડવા જ્યાં હજી પાછા જ આયા નથી. લ્યો
ક્યારે આવ્યા તો?
કોઈ નથી નહીં હવે પોતાનો તો ફોને કરો તો ફોને સ્વિચ ઓફ આવે. હવે શિખર ફોન જ ત્યાં મેલ્યો
તાર કાચી રાશા નથી પ્રાણ
શિખર. હવે અમે તો હવે કોકના ઘરે જઈ ખાવા ખાવા મોજી મોજી
તો
એવું છે એમ?
હોય જ ત્યાં.
તમે પાતા નથી?
ના હમણાં તો કોને અત્યારે પોણે વાળ્યું છે બાજરી, તે અડધી પાઈ છે ને અડધી તો લાઈટ બંધ થઈ ગઈ હતી.
હા,
હે, આવી પડે બાજરી તમે કરી?
હોય જ ત્યારે અમારે આવી પડમય થાય.
આવી પડે બાજરી થાય તમારે?
એવું કોઈ નહીં, બાજરી તો ગમે તારે થઈ.
હોય
એ ફેંકું દે, આપણે એમ નથી ખાતું.
ના, બાજરીનું છે એવું થાય.
ઓ છગન ભાઈ, આવરા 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 આવરા, બેહો.
હોય
હમણાં બેહો, ફેંકું દે પોતે બે.
હમણાં આવરા, હમણાં હમણાં. હા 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 હા, મારો આમ બેટો ગરમ થઈ ગયો છે ને ગરમ. હે
તો ડોહો દેખાતો નથી.
ડોહો હવે આબાના
ડોહો બસ હવે પગવાદે છે આવતા હશે.
ચાલ લગડા થતા થતા આમ અથડાતા પથડાતા આવતા હશે.
હોય
ઓલે ડોશીએ ધોકો હળ્યો તો ને તારના લંગડા થઈ ગયા.
હા, એક દાડા બેડા ખસડા કરે. એટલે છગનભાઈ, તમારા ખેતરમાં શું પાયેલું છે?
હા રાયડો, ઈંડા, ઘઉં.
એટલે આપણે બધા જ રેડી આયા છે. પેલો ડોહો આટણે ઠંડીને શું ખાવા?
અલ્યા એ ઓકલો ઓકલો ડોહો આવે હરો.
એટલે એ
આ ડોહો આ આટણે શું ખાવા આવે છે? એક તો મોહણી છે ને કોઈ ઘરે છે, એટલે ખર્ચે પ્રતાર.
એક દાડો
દાડે તો તમે દુગા દુગા ભીખ માંગતા હોય છો, ગામમાં રખડપટ્ટી પણ કરતા હોય છો, તો આટોણે તમે ભેળા તો કોઈ સોર બીજા કરવાનો, ચોરી બોરી કરવાનો કોઈ કાવતરો કરો છો?
ના ના, એક દાડો તમે ટપચી દાવાના છો.
પણ તો તારા બાનું એમાં શું થાય, ટપચી તો ભગવાન મન લઈ જાય છે, એમાં કોઈ મળે તન?
હે કાળાબા, એ કાળાબા, કાળાબા, આ ઠંડી ઘણી પડે, તમે દાતા રહેશો હો પાછા.
તમે ઉપાડીને કોણ મારો બા લઈ જાય છે?
કોઈ અભાળ લેવાય નહીં આવે પાછું પછી.
ઠેહા છે પર.
અરે એમ તો મારે દોસ્તારો અમે રાશ્યા છે ને ભાઈબંધુ, કે તમે તો ખાલી આખો દાડો રખડપટ્ટી કરો ના ભેગા રહો હોય બરોબર.
ઉપાડવા હાટું
તારે મોત આવશે કે નહીં? ભગવાન તો તારો હાથવારો હાલે કે ના હાલે, પણ આરા એકે તારો હાથ નહીં હાલવાના.
ઈ તો રાજ હાલ છે.
હોભળ્યો?
અભલ્યું પ્રું હોય બેહો હવે.
કોઈ હાથ ના હાલે. ઉંમર એટલે ને પાડવા હું જોઈ છે હમણાં.
હમણાં બે હોકલાર બે હાજી.
બેહો અહીંયા. આ હારી ઠંડી ના હોય મરવા ઠરવા.
તમે એટલે કાંઈ હું એમ પૂછું રો
હા પૂછો પૂછો.
કે તમે કાયમી બધા ભેગા થઈને બેઠા હો તો બરોબર,
હા
તો કોઈ તમે ચોરી બોરી નો પ્લાન કરો છો?
ના અરે આ તો આખો દાડો ધંધો કરે, આ તો ઘણા સમય પહેલા બેહતા કે નહીં એ હોય ને હવે વાતો કરો છો કે અમે પેલા સમયમાં કેવા ભેળા બેહતા
હા,
યા ડોહા, આવી ઢાઢના તમે રવડો શોખ આવે?
શોખ તો કોઈ ના આવે. મારી તો વાત કરે, તને શોખ આવે બેવાનો?
મન તો શોખ આવે.
પાડવા હું તું છે સોનું મોનું આયાથી વાત
હવે ડાબડી મોઢા
એ લે આણે જો ઓદરા દીવા હાથ કર્યા હતા.
ચમ દેવા છે આ તો મોજા છે શિયાળામાં ઠરણ. તમે પહેરવાનું રાખજો ને કે ટોણા હરદાતા રહેશો.
હવે આવા હું પહેરવા દઉં ને તો ઓદરા મને જ લાભ આવે પરો.
ના હોય ને એવું ના હોય બા, હું હદાય પહેરી થોડું છું.
હું એક દાડો પહેરી નેહર્યો હતો એટલે તને કુંવરો કે ઓદરે મારા બેટા લીધો
હા
આ પોતે રઘવાયા છે, બધી
રહ્યો છે.
એવું લાગે કોક.
બધી વાતો લેવા કાયમી આવે છે. એકદમ ભેગા આપણે બધા બેહીન ખીચડી ખાશે એની.
એ બીજી વાત કરું તો શાંતિ રાખ.
હા સીધી 100%.
હે
એ હું એક બીજી વાત કરું, તમે આમથી બેહો તો નહીં, પણ તમે કોકની ખાચા પીજી અને તમે ઉડાડતા પણ હશો.
ના રે એવું તો કઈ નહીં, આ તો બધા બે હોય એટલે પરસ કરે ઘડી
હવે અમન તો
પરસ કરો,
ભેળા થાય
જે મનમાં આવે તમારું ઉડાડે મનમાં આવે.
શાંતિ રાખ ભેગુડા, ગાલ ભાડાની પડે ને. હવે હું એમ કહું રો, કાલે હું અહીંથી હેડ્યો કે નહીં તાર તમે ઉલ્યા ભત્રીજા આની આ ભત્રીજો આધાર તો એની જ તમે ઉડાડતા. એટલે ભત્રીજા તારી યારે ઉડાડતા તું કેરો કે મારા હાથ હાલે, તને હાથ હાલે હારે.
હા હવે હવે જ હાલે જ દે.
હોય તો અમે સપોર્ટ કરા.
એટલે કોમ કરે. કાલે તો ચીવી વાત ઉડાડતા હતા ખબર કે ભત્રીજો રહ્યું બે પૈસાનું, તાર કાકો હાજર નથી ને એટલે તું કાલે થોડોક મોડો પડ્યો તો ખાવા બાવા તારા હાથે બનાવવું પડતું છે.
હા હા
એટલે
હવે મારે હાથે બનાવવું પડે.
કાલે જબરદસ્ત ઉડાડતા. અને હું શું કરો અત્યારે હવે આપણે એક ચેલેન્જ લેવી છે.
હા શું?
તમે લ્યા બિયાતા જ નથી ને કી.
શું રે તમે?
ના ના મળદનું
ના
અમે શું લાગ બીયો
ફાડ્યું મળદનું.
હવે હું તો મોમાં ભેળો ઘણો રેમ્યો, કૂતા ભેગો ઘણો રેમ્યો.
હા ઈ ક્યાં હતો?
ઈ તો અમારા તો મને આમ તો રોડે ફરતો.
એવું છે?
ઓ એટલે હવે એવું છે કે તમારો ટ્રાય દેખવો છે એવો કે ચિયો બિયાય ને ચિયો નથી બિયાતો.
ના ના, આમાંથી કોઈ ના બીએ. 12 12 વાગે ઉઠી મોય બે. હા હા,
એવું એમ?
અરે રાતના બે.
હોય જ તાર. હે બા, શું ચેલેન્જ રાખશે આપણે?
હા, ચેલેન્જ એવી છે, ઓલો ભાખરી વાળો પેપડો ના રહ્યો.
હવે ઓલો ભૂત પેપળો.
હા, આઈ ભૂત પેપડાથી એક ફોન તો તે લઈને આવે, એને મારે 500 રૂપિયા જેવા દીધે કે નહીં એને.
હું ઈચ્છું હું
અરે એમ તો પછી
એમ તો બધાય કે છે ઓમ અમે ઓમ ઓમ વગાડ એમ કરી મરી જાઓ, એમ ના વગાડવાનો, અમે ઓમ ભાગવી દઈએ રાતી
જોવો બા જાતા નારો.
ઓય ઓય સાથી બીજી દબાઈ દે કે અમારે આટણા દવાખાને લઈ જવા પડશે. ભૂત વર એટલે ભૂઈ રહ્યો.
મોમાં ભેળા દે. આ રાતી એમને નથી વાગતી.
હા, એમણો તાચીન ઉલ્યા અમે બકોરા છો ચેલેન્જ આલો છો ને તો હમણાં શું બકરા બેઠા છે કે વદરા?
હા, તમારું કોમ નથી. આ બે થોડાક મોટી આઈડા થોડાક બીકમાં, અમે બીક ના આવે એવા ભાડ્યા એટલે કીધું ઈ ઉપાડો.
અરે દા દા માઈ કાંગલી તેરે નામ કા કુત્તા પાલુ.
તું લે હું બધું ક્યાં શીખ્યો છે?
માર કાકા પાહે.
એવું એમ? તો આવી તો તમે તમને ભેગા ઉપાડો.
મોય આવો રો.
તમારે 500 રૂપિયા લેવા તમે ભેળા હેડો
હે હવે એ હું આવું લો, હું આવું લો, એમ ના ચાલે.
હા, એમાં ચા ના છે
રાતીના બટન બે ખોલ અને ઉઠ મારા ભેગો.
મારા નથી કોઈ બિયા તો.
હે ઉઠો, હેડો
ઈનથી બિયા તો હેડો
હેડો તો
હેડો.
ખબર પડે.
એટલે પણ એ એટલે એ ઈયોને ઓય બેહીને આપણે બધાને એક એક જવાનો રેડી.
હા
ઓય બેહો,
એવું છે ને. આહા, મન તો બીક ખૂબ આવે, પણ 500 રૂપિયા તો મુદ લઈને દાવાનો.
હેડો.
હાલ તો બે હો.
ચિયો થાય છે પેલો ઉભો રે, હું તારો ઈ જાય
અકડ બકડ કરો બા, અકડ બકડ.
પેલો થાય છે તું ભત્રીજા.
પેલો મુદ મળ્યા તમને.
ઓએ
હલો મળ્યા પાવળિયા.
અને ઓમાય હું શું કરો પંચાયત ને કઈ તું જ દીધું આનો રે, જેમ કે થોડોક રાતી ન યાર બટન બીજા ખોલા લાગે મને.
હા,
પણ આયન કે તો નહીં, ભૂત તો હાથ ઉગલું લાગે પાછું.
એવું છે, એવું છે.
ઓય થોડાક બકાઈ મેલવાથી આયા ને હરબડા બાથી
તો પણ બા પેલો મન કેમ તમે તૈયાર કર્યો? મને હું ચેલે ના રાખો.
ઈ તો એ તો ના બિયાય તું ના.
એવું છે, હારું હેડો.
ઓય તું ભાઈ
100% તગડો બગાડી નાખવાનો મને માતાની સોગંદ. આજ તો આયો રહ્યો છું શરત માથે. અલ્યા આવું તો ભૂત છે ભાઈ.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય સતી લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામ. હવે તો ભૂત નથી, હું તો મને માતાની સોગન એક ભૂત હતું. શ્વાસ ચડ્યો. જય હનુમાન. હવે તો શરત ઉપર આવ્યો, વળીને આવી શરત ના કરો. ઓહો, વળીને ઓહો આયા ભેળો તો નીંદ બેહો. ફેફડો ચો જો એટલે ઓહો, ફેફડો દેખાતો નથી. બીજું ફોન તો મોતો લઈને જતો રહ્યો, પણ અહીંયા તો મોનાશે નહીં કે આ ફેફડો છે. ફેફડો, આ ફેફડો લાગે છે મને. આ ગીચમ ખાવા દે. શેનો ફોન તો વાગે?
No, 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 no.
હવે નથી. હાય, મારે મારે ઓહો, થોડાઈ થોડાઈ મારી લો છો વડલો તો હોય ઊભો છે. પેપડા પોતો તોડવા જાય, પેપડા પોતો તોડો એટલે દિવસ એનો ભૂત ભૂત આવ્યું, ભૂત. અલ્યા, હું બિયાણો આયે દાના છે ત્રણે ત્રણ, તો હું બિયાણો આયે ને ભેળા ભેળા બીવડા ઉપર. એટલે એ કૂડું બોલો કશો, મને તો પેપડો ભીડ્યો જ નથી. હેડો થાવ જો મને અહીંયા.
હા.
ઉયો તો તમારો બાજવાનું જીતીન બતાવજે.
અલ્યા એ
આયો રો કો એ
આવતા રહ્યા, આવતા રહ્યા.
ઓહ તારી હોય આવતા રહ્યા.
બિયાણા છે.
મન ખબર હતી તું જીતવા.
ના ના, બિયાણો નથી. હું તો અહીંથી આડ્યો, માર્યો છે પેપડો જ ના નડ્યો મન તો.
અલ્યા અલ્યા ભાખર વાળો
ખાખર ભાખર તો હું આખો ભાખર ની સગડી ધોડીને આવ્યો, પણ પેપડો જ ના નડ્યો મને.
એવું એમ તો તું રેવા છે બીજા મેલો.
હોય તાર.
બા હવે બીજા કોઈ નહીં, તમે દો.
એટલે મેં તો ઘણા પાડ્યા છે, તમારો ટ્રાય જુઓ છે.
આજ બા તમે દાતા, અમે તમારો ટ્રાય દો. આ ભાઈ તો ભલા પેપડો જ ના જડ્યો અને હવે તમે દાતા હો.
હા, તમે ભાડ્યો છે ને, તમે તો ભાડ્યો છે ને મૂળ.
ભત્રીજાને તો પેપડો જ જડ્યો નથી.
હવે તું શાંતિ રાખ, મોજો કરો મોજો કરો.
તમે
તમારી ટીમ ને કેપરું આપણે બે રાત આવો.
તમે એકલા દો, અમાર ટીમ ને કોઈ
અલ્યા તું જાને ઓકલા ડુહા, શરતમાં તો તું જાય હકે.
હોવે બા તમે તો તમે
એટલે તું શાંતિ રાખ, મેં તો ઘણા ભૂતા ભેગા ખેલ ખેલ્યા.
હવે હકણી રે હકણી સાપ ટીણ.
મેં તો અહીંયા ખેલ ખેલ્યા છે ભૂતા ભેળા બટા.
સારું, હવે ઈ બધું પડતું નાખો ને, હવે તમે તૈયાર થો, પગ ઉપર થો. તમે પેપડાનો ફોન લઈ આવો, ખબર પડે તો અમને ખબર પડે કે ડોહો ભૂતો ભેગો બાછી છો.
હારું આવી જેમ
તો
મારા બેટાને શરત મત મિલી તાર મારા બેટા મને જ હલવાયો.
આ લેબુ ઠેરાવે એવી તો કરી છે ને હાટું લેબુ ઠેરાવે એવી.
હે એડો તાર બીજું શું થાય? તમે બેહો મોધું
હા, દાઈ આવો, ખબર પડે.
ડોહો તો જોશે પણ આવે છે કે નહીં હવે પાછો 100% શીશડી હવારનો લાગે છે મને તો.
ઉપડતા તો ઉપડ્યા પ્રાણ. હવે કાઢો રેવાનું છે, કોઈ હોય ના તો ઠીક છે, નકે ગેડા ગેડ પણ પેપડાનો ફોન દેખવા પડશે મારે. મારો બેટું જંગલ તો યાર તો મોટું છે. જંગલમાં વ્યવસ્થિત હારો બનાવ્યો. પેપડો થયો છે, મી પાડ્યો ને મી. અરે ઓય તો યાર તું નથી. અરે અમારે બેટા ઓય જ પકડ્યો રે ભૂત ભાઈ. આટોડે મત પકડ મને, હજી વાર છે. યમરાજ તો હજી ચાઈ પીડ્યા છે. વરસ ની વાતો કરું તો વાર દે મન લઈ દા બાના ઉપર. તું મત પકડ ભૂત ભાઈ. મિલ મિલ. ઓ હમગો ડોકલો હતો મારો બેટો. પેપડો ચાસે, પેપડો દેખવા જવું પડશે યાર. તો પેપડાનું ફોન તો લઈ જવું છે, જીતવાનું છે, જીતવાનું. હલવાયો હલવાયો. મારો બેટો વડલો તો આર્યો કન્યા ગુચી ગુચી મરી ગયો હું તો. મારો દીકરો આ રબર મેળાવી ગયો પેપડાનો ફોન રે પણ એના તાર ઘડીક વારમાં ગોપો.
અત્યાર તો અરે રે બાપા, રાજુ, મારું રાજુ રાજુ રે પડાવજો બધું પેપડાનું ફોન ને પંચો દીધવા દીવતા રહેશે તો કાલે દીધશે આપણા પંચો તો કમાશે બાત.
એ અમારો બનાસકાંઠો એ.